મમ્મી, મારા નવા લેપટોપનું શું થયું? જિગ્નેશ એના મમ્મીને પૂછે છે. અરે, પૈસા આવે ને એટલે ખરીદી લઈશું, એની માતા એને જવાબમાં કહે છે. શું મતલબ છે પૈસા આવે એટલે? તમને ખબર છે કે મારા ભણવાનું, મારા પ્રોજેક્ટનું કેટલું નુકસાન થઈ રહ્યું છે? અને હવે જો રિઝલ્ટ બરાબર ન આવે ને તો મને કંઈ કહેતા નહીં. આટલું કહીને જિગ્નેશ તો ગુસ્સે થઈ જાય છે. અને જિજ્ઞેશના મમ્મી જવાબ આપતા કહે છે કે પરંતુ દીકરા, તારે જે મોડેલ જોઈએ છે ને એ ખૂબ જ મોંઘું છે અને હાલમાં તારા પપ્પા એટલા પૈસા ક્યાંથી લાવશે? હજી તારે ટ્યુશનવાળા સરને પણ આખા વર્ષની ફી આપવાની છે. અને જિજ્ઞેશ જવાબ આપે છે કે આ બધું મને એન્જિનિયરિંગમાં દાખલ કરતા પહેલાં વિચારવાનું હતું. જો પૈસા ન હતા તો મને એન્જિનિયરિંગમાં એડમિશન જ નહોતું લેવા દેવું. દીકરાની આ વાત એની મમ્મીને અંદર સુધી અસર કરી ગઈ. દર વર્ષની કોલેજની ફી, દરેક વિષય માટે ટ્યુશન, આવવા જવા માટે બાઇક પણ ખરીદ્યું, જેથી કરીને એનો સમય બસમાં ખરાબ ન થાય. આટલું આટલું કર્યા છતાં જેમ તેમ કરીને પાસ થાય છે અને હવે આ મોંઘા એક લેપટોપનો ખર્ચો એક મિડલ ક્લાસ પિતા કેટલું કરી શકે? અને આ બધું તો ઓછું એમ હજુ 2 વર્ષ ભણવાના બાકી રહ્યા હતા. અને પાછો દીકરાનો એક અહેસાન પણ એ છે કે તમારા સપના માટે હું ભણી રહ્યો છું. એવામાં જિજ્ઞેશના મમ્મી બહાર ફળિયામાં આવીને વિચારવા લાગે છે કે હવે શું કરશું એમ. ત્યાં જ એની નજર પાડોશીની એક ગાડી પડી હતી અને એ ગાડીને એક નાની ઉંમરનો દીકરો સાફ કરી રહ્યો હતો. એટલે જિજ્ઞેશના મમ્મીને એ છોકરા ઉપર કરુણા ઉત્પન્ન થાય છે અને પૂછે છે કે બેટા, તું ક્યાં સુધી ભણ્યો છો? અને એ છોકરો સવાલ સાંભળીને હસીને જવાબ આપે છે કે એન્જિનિયરિંગનું ત્રીજું વર્ષ ચાલુ છે આંટી એમ. અને જિજ્ઞેશના મમ્મી આશ્ચર્યચકિત થઈ જાય છે, શું વાત કરે છે, તું તો કામ કરી રહ્યો છે તો પછી પણ? ત્યારે જવાબ આપતા પેલો છોકરો કહે છે કે તે સવારે કામ કરે છે, 10 વાગે કોલેજ જાય છે અને પછી કોલેજથી બસમાં પાછા આવતા સમયે થોડું ભણી લે છે અને સાંજે તેનાથી જે જુનિયર છે એ સ્ટુડન્ટને તે ટ્યુશન આપે છે. અને એ છોકરો જણાવે છે કે મારા પિતા કપડાને પ્રેસ કરવાનું કામ કરે છે, આથી આવક ઓછી હોવાથી મારી ફી ભરી શકે એમ નથી, આથી હું પણ સાઈડમાં થોડું કામ કરીને મારી ફી કમાઈ લઉં છું. અને પછી જાણવા મળે છે કે એ વિદ્યાર્થી જિજ્ઞેશની કોલેજમાં જ ભણતો હતો અને દરેક વર્ષે ક્લાસમાં પહેલો નંબર પણ લાવતો હતો. અને જિજ્ઞેશના મમ્મી ફરીથી તે છોકરાને સવાલ કરે છે કે તને ગુસ્સો નથી આવતો કે તું પોતે કમાઈને ભણી રહ્યો છે, તને ક્યારે એવું નથી થતું કે હું ભણવાનું છોડી દઉં એમ? ત્યારે જે છોકરો જવાબ આપે છે ને એ સાંભળવા જેવો છે કે ક્યારેય નહીં આંટી, હું ભણું છું ને એનાથી મારું જ ભવિષ્ય બનશે. હું મારા માતા પિતા ઉપર કોઈ અહેસાન નથી કરી રહ્યો, આ બધો એનો જ આશીર્વાદ છે કે જેના કારણે હું રાત દિવસ મહેનત કરીને આટલું ભણું છું. અને મને પણ આત્મનિર્ભર બનવામાં અને રાત દિવસ મહેનત કરવામાં કોઈ થોભ નથી. અને આનો ઉત્તર સાંભળીને જિજ્ઞેશના મમ્મી અંદરથી ખુશ થઈ રહ્યા હતા. એવામાં જ જિજ્ઞેશ પાછું લેપટોપ વિશે કંઈક કહેવા માટે બહાર આવી રહ્યો હતો, પણ આ છોકરાની વાત સાંભળીને તેના પગ ત્યાં ને ત્યાં જ થંભી જાય છે.
મિત્રો, આ સ્ટોરીમાંથી આપણને એટલું જ સમજવાનું છે કે આપણા માતા પિતા આપણને જે પણ કંઈ વસ્તુ, સુવિધા કે પછી ખુશીઓ અપાવે છે ને, એ દુનિયાની સર્વશ્રેષ્ઠ વસ્તુ હોય છે. પરંતુ ઘણા લોકો એના પાછળ એના માતા પિતાના બલિદાનને ભૂલીને કે પછી પેલા પાસે છે તો મારી પાસે કેમ નથી, આવી ઈર્ષ્યાના આવેગમાં આવીને પોતાના માતા પિતાના બલિદાનને ભૂલી જાય છે. પરંતુ એટલું હંમેશા યાદ રાખજો કે આપણા માટે જે સર્વશ્રેષ્ઠ વસ્તુ હતી ને, તે આપણા સુધી પહોંચાડવા માટે આપણા માતા પિતાએ કોઈ કસર નથી છોડી. આથી માતા પિતાનું સન્માન કરો અને મહેરબાની કરીને એનું અપમાન તો ક્યારેય કરતા જ નહીં. મિત્રો, જો તમને આ વાત ગમી હોય ને તો મિત્રો સાથે શેર કરજો અને એનાથી વધારે મહત્ત્વનું છે કે અચાનક જ તમારા માતા પિતાને જઈને thank you કહેજો, કારણ કે તમારી જિંદગીને ઘડવામાં સૌથી મહત્ત્વનો જે ભાગ છે ને એ એનો છે. એ આપણને અહેસાન કરાવે કે ન કરાવે, પરંતુ માતા પિતા જેવું આ દુનિયામાં બીજું કોઈ થઈ શકે જ નહીં.